મે બે હજાર બારમાં ama અને અમદાવાદ શહેર પોલીસ દ્વારા ચેકઅપનો પ્લાન તૈયાર કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત ama છ ઝોનના ડોક્ટરોનું લિસ્ટ બનાવી પોલીસ સ્ટેશન મોકલી આપ્યું. આ અભિયાન હેઠળ પોલીસનું ફિઝિકલ check-up, અંગોનું પરીક્ષણ, ચાલીસ વર્ષથી ઉપરની વયના પોલીસ કર્મચારીઓનું E C G, urine, sugar, blood pressure તથા ટ્રાફિક પોલીસના ફેફસાના ટેસ્ટ કરવામાં આવ્યા હતા. અમદાવાદના કુલ નવ હજાર ત્રણસો આડત્રીસ પોલીસ કર્મચારીઓએ આ હેલ્થ ચેકઅપમાં ભાગ લીધો હતો, જેમાંથી સિત્તેર ટકા સ્વસ્થ હોવાનું તારણ બહાર આવ્યું છે.
આપ ઓવરઓલ જુઓ, અમે બધી ડેટાની એનાલિસિસ કરી કે હાઈપર ટેન્શન હોય કે ડાયાબિટીસ હોય, તો અમારા માટે સારી વસ્તુ આ નીકળી આમાંથી કે એવું નથી કે જે સમાજમાં જેટલું હાઈપર ટેન્શન છે કે ડાયાબિટીસ છે, આના કરતાં કોઈ વિશેષ વધી ગયું, આવી કોઈ વસ્તુ જોવામાં નહીં આવી.
જો કે check-up દરમિયાન કેટલાક ચોંકાવનારા તથ્યો પણ સામે આવ્યા છે, જે અનુસાર પોલીસ કર્મચારીઓમાં હાઇપરટેન્શન અને ડાયાબિટીસનું ઊંચું પ્રમાણ જોવા મળ્યું હતું. ચેકઅપમાં જેમણે ભાગ લીધો તેમાંથી શૂન્ય પોઈન્ટ પંદર ટકા કાર્ડિયાક, સોળ પોઈન્ટ પંચોતેર ટકાને હાઇપરટેન્શન, છ પોઈન્ટ ચોરાણું ટકાને ડાયાબિટીસ, શૂન્ય પોઈન્ટ પંચોતેર ટકાને આંખની બીમારી, શૂન્ય પોઈન્ટ પંચોતેર ટકાને સર્જિકલ બીમારી, શૂન્ય પોઈન્ટ છોતેર ટકાને શ્વાસને લગતી બીમારી, પંચાવન પોઈન્ટ સત્તર ટકાને વ્યસનને લગતી બીમારી, ચૌદ પોઈન્ટ પંચોતેર ટકાને વ્યસન, આઠ પોઈન્ટ અઠ્ઠાવન ટકાને એકથી વધુ બીમારી જોવા મળી હતી, જ્યારે ઓગણત્રીસ પોઈન્ટ ચોત્રીસ ટકા લોકો અસામાન્ય નોંધાયા હતા. આ ટેસ્ટમાં પંચાવન પોઈન્ટ નવ ટકા પોલીસ કર્મચારીઓ સંપૂર્ણ સ્વસ્થ જણાયા છે, તો સિત્તેર પોઈન્ટ છાસઠ ટકા કર્મચારીઓ સ્વસ્થ હોવા સાથે વ્યસની નોંધાયા છે. આ check-up અભિયાનમાં અમદાવાદના કુલ પોલીસ કર્મચારીઓમાંથી સિત્યોતેર ટકા પોલીસ કર્મચારીઓની તપાસ કરવામાં આવી હતી. આ સાથે વિવિધ બીમારીઓથી પીડાતા કર્મચારીઓને કેવી સાવચેતી રાખવી તે અંગે ડોક્ટરો દ્વારા સમજ આપવામાં આવી હતી.
ઓવરઓલ આખા પ્રોજેક્ટ દરમિયાન જોઈએ કે જે પ્રોજેક્ટના જે તારણો આવ્યા છે એ તારણો બહુ જ એન્કરેજિંગ છે કે સિત્તેર ટકા સ્ટાફ એવો છે કે જેને કોઈ કદાચ કોઈ બીમારી જ નથી. અત્યારે પ્રિલિમિનરી એક્ઝામિનેશનમાં સિત્તેર ટકા પોલીસ ફોર્સ એવી છે જે કદાચ લોકો સાંભળ્યા પછી કે ડેટા જોયા પછી પણ માનવા તૈયાર નથી, પણ it's a fact. અમે એના માટે બહુ જ મહેનત કરી છે. દરેક મેડિકલ ફોર્મ અમારા એક્સપર્ટે એનાલાઇઝ કર્યું છે, એને જુદા જુદા ડિસીઝ કોડિંગથી અમે એને કોડ કર્યો, પછી એને કોમ્પ્યુટરમાં ડેટા એન્ટ્રી કરવામાં આવી અને પછી અમે એનું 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 અલગ એક પ્રકારનું ટેબ્યુલેશન કર્યું, જેથી અમને ખબર પડે કે કઈ બીમારી વધારે પ્રિવેલન્ટ છે.
શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવાની મહત્વની કામગીરી બજાવતી આપણી પોલીસની તંદુરસ્તીનો આંક સિત્તેર ટકા આવવો એ ઘણી સારી બાબત છે. પોલીસ જેટલી શારીરિક માનસિક રીતે સ્વસ્થ હશે તેટલી જ કાર્યક્ષમતાથી શહેરમાં કાયદો વ્યવસ્થા સચવાશે. કેમેરામેન ભરત ચાવડા સાથે ગૌરવ પટેલ, V T V, Ahmedabad.